તો ફ્રેન્ડ્સ, અત્યારે ભાણવડ નાસ્તો કરવા આવી ગયા છે ભાઈબંધો સાથે. જોઈ લ્યો મોઢા એક એકને, યાદ રાખજો પાછા.
મોટા કઈ છે ને પૈણાવાના હે કોઈ?
એવું હે? હું આવી જાય સાગરા, બધા જોવે.
હા.
હવે જોઈ લે આ બાજુ જો. અને આ ભાઈ છે ને વડાપાવ બનાવે છે શરદી કરવા હાટું. શું હે ભાઈ નામ? સ્નેક પોઈન્ટ હે ને? કઈ કઈ વસ્તુ બનાવો તમે?
ભાણવડનો પ્રખ્યાત.
વડાપાઉં, સેન્ડવિચ, ઘણી આઈટમ.
કઈ કઈ બનાવો?
Vada pav, sandwich, momos, French fries, ઘણી આઈટમ.
હા, અને બધું રિઝનેબલ પ્રાઇસમાં.
ભાઈ અમારો લોક બનાવે.
આ હમણાં તમે નવું ખોલ્યું કે?
હા, નોરતામાં ચાલુ કર્યું.
નોરતામાં ચાલુ કર્યું ભાઈ ભાણવડમાં. તો આ દાયરો અમે બધા આવ્યો હોય નાસ્તો કરવા. હું સાગર કે કહેવાનું થાય?
બધા આવો ભાઈ ઠંડીમાં ભાઈ વડાપાઉં ખાવા.
હા હા ભાઈ, ચીઝ નાખીને બનાવે છે, જોઈ લ્યો.
રાજુભાઈ વીડિયો જોઈને આવશે એને.
આ બતાવ દે, આ બતાવ દે, બતાવ.
અને બે કેમેરાથી ભરતભાઈ કહે કાકા મેન્યુ બતાવજો, નકર અમારે ઊંધું દેખાય. સેલ્ફી મિરર કેમેરા આવે ને.
એની પેલી ડીશ ફ્રી.
હે ભાઈ, એવું કંઈ કર્યું? ઓફર દેહો તો, ઓફરનું કંઈક કરો તો વધારે થાય તમારું.
કાલે અડધું ગામ અહીંયા.
બસ. હા ભાઈ, કંઈક બોલી નાખો. હાલો,
શું
થોડુંક કંઈક ડિસ્કાઉન્ટ દઈ દો. હાલો, દો દો.
ડિસ્કાઉન્ટ? ખાઈ જાવ ને ભાઈ એમને.
હા, મજા આવે તો પૈસા દઈ દો.
ભાઈ કે એમને એમ ખાઈ જાવ, ડિસ્કાઉન્ટ રૂપિયા નથી જોતા. હા, મોજ કરાવી દીધી ભાઈ.
મજા આવે તો દઈ દો.
ભાઈ તમે આવી જાઓ, વીડિયો જોઈને કહેજો કે અહીંથી આવ્યા એટલે ભાઈ દઈ દે ફ્રીમાં. આ રહ્યું આ સ્નેક પોઈન્ટ આખે આખું. અને સામે આપણે શું છે એવું બધું, હા, HDFC બેંકની બાજુમાં, HDFC bank જોઈ લ્યો, એની બાજુમાં સ્નેક પોઈન્ટ ભાઈ નોરતામાં જ નવું ખોલ્યું છે. તો તમે પણ આવી જજો ખાવા, નાસ્તો કરવા, કોઈ ભાણવડ આજુબાજુના હો તો. હાલો, આપણે થઈ ગયા આગળ વડાપાવ તૈયાર
બને છે હો ભાઈ.
થાય છે. એમાં ભાઈ એટલા જ રહ્યા ને હવે છેલ્લા.
મયુરભાઈ લઈ જાવ તો
મયુરભાઈને સ્પેશિયલ લેવાનું થાય.
પાણી વારી વારી થાકી ગયો.
પાણી વાળીને થઈ કાઢી કે નાસ્તો કરી લઈ, ખાધું નથી કે સીધો વાંધીને જ કરવાનું થાય હવે. કા ભરતભાઈ?
લિસ્ટ લઈ જાય.
હા, અહીંયા સ્પેશિયલ મેન્યુ લગાવેલા આવ્યું.
હા, જોઈ લ્યો વડાપાવ. મહિલા બાઈટ પર લેક રિવ્યુ દે. હા, સાકરી ભરી લીધો. રિવ્યુ દે ભાઈ, કેવું છે?
રિવ્યુ બહુ એક નંબર હે ભાઈ.
હે?
આ શિયાળામાં તો આવો, જરૂર મુલાકાત લો ભાઈ.
એમ?
શરદી હોય તો શરદી
હોય એવું જ કે છે ભાઈ, હોય એવું જ કે છે.
ના ના, ખરેખર.
તો ભાઈ વાંધો નહીં.
શરદી મટી જાય એની ગેરંટી.
વાહ ભાઈ વાહ. હવે મહિલો કે મહિલા કહેતા હતા એવડા હાલે. મજા આવી કે નહીં? હાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ ખાવા વડાપાવ ભાઈનો. ફ્રેન્ડ્સ, આ વડાપાવ મારો જે વિડીયો છે એ વ્લોગનો અત્યારે એન્ડ કરું છું. એ અમે કાલ સાંજે ગયા હતા ખાવા માટે, બધા જૂના ભાઈબંધો અહીંયા જ ગામના સ્કૂલના ભાઈબંધો, તો મજા આવી હતી ખૂબ જ. અને ચાલો તો આ વ્લોગનો એન્ડ કરું છું અહીંયા.